જલ્દી આઈ ચાલ. દેખો દોસ્તો, અમારે ત્રિશુ બધાથી છેલ્લી આવતી હોય છે. છેલ્લી જાય ને છેલ્લી આવે, હે ને? હેલો એવરીવન, કેમ છે બધા? હા, Reena Rathva નવા વ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં છે, મસ્ત છે, સ્વસ્થ છે. બધાને જય સ્વામિનારાયણ. તો દોસ્તો, અમારે અત્યારે ટ્યુશન ટાઈમ હતો લેવા માટેનો અને અમે આવ્યા હતા. આજે તો ભૂખ લાગી હતી. ચલ, હા, નો નો નો, પૈસાથી કશું લેવાનું નહીં, પૈસા આપણે મૂકી દેવાના. શું કીધું? શું ના? હા બોલવાનું, ના શબ્દો કેન્સલ કરીને હા કહેવાનું. હંમેશ માટે પોઝિટિવ રાખવાનું, નેગેટિવ નહીં બોલવાનું. શું કીધું? વાતો પણ અને બધું. ચલો દોસ્તો, અમે ચાલ્યા. હા, આજે શું છે આજે? હા, આશિયાના હે. અબે ક્યાં જાયલી? આ બાજુ આય. સાથ તેરે હે ના. રોડ ક્રોસ કરવા માટે, રોડ ક્રોસ કરાવવા લીધે જ લેવા આવવું પડે ને. તો આ જો આમાં કેવી આવે છે, તું જોતી નહીં. રોડ ક્રોસ કરવાનું જો અહીંયા જોવાનું પહેલા, આવી રીતે રોડ ક્રોસ થાય. તું તો રોડ ક્રોસ કરવા તારે તો જોતી નહીં, આમ જોઈને ચાલવું પડે બધું. તો કેમ છે બધા? Reena Rathva નવા વ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ.
લેસન આપ્યું.
એ બધા કેમ છો? વરસાદ. હા, ત્રિશુ સ્કૂલેથી છૂટી ગઈ છે અને હું કેમેરો ઓન કરી દીધો છે, કેમ કે અમે જઈએ ને તો અમારે વાતો પણ હોય. હું માને આપણે કેવી રીતે બેટીને ટ્રીક અને હું વાતો કરતાં ચાલતા ચાલતા બધું વાતો પૂછતી હોઉં છું, હે ને? લે, બધું પૂછું, શું ભણાયું, શું લેસન આપ્યું. પછી જો એનો બેગ આ ફાડી કાઢ્યો છે એનો બેગ. હા, હે ને? એવી રીતે એ બેગને, બધા બેગોને ચેનો તોડીને ખાઈ જાય છે. તો શું કરતી હતી?
ચાલવા જતું હતું તારે.
હા, જો.
યાદ નહીં રહ્યું. હા, ચેન છે ને અંદર બેગમાં.
જો તમે આ બેગ છે ને, આ તોડી નાખી. આવી રીતે બેગના ચેન છે, એવું બધું તોડી લાવે રોજ, અવનવું કંઈ ને કંઈ કરીને આવે સ્કૂલમાં જાય ને એટલે. કેમ કે છોકરા કોને કીધેલું, ઢીંગા મસ્તી બાળકો કરે. આપણે તો આપણે પણ હતા ત્યારે નાના.
લઈને આવવાનું છે.
એવું છે ને, એટલે થાકી ગઈ. સાંજે તને ખવડાવીશ. તારે 10 રૂપિયામાં જવાના. સ્કૂલેથી આવી ગઈ ને હવે અમે આજે આખો દિવસ અમે આરામ પણ નહીં કર્યો. અને અલમારીમાં શું જોવે છે? હા, એને કાલે છે ને જ્યાં પૂજા થઈ હશે તો પછી એ બધું તરત લઈને બેસી ગઈ. અને આજે બેગની ચેન તોડી લાવી. હા, એ કાલે જ્યારે એમનું પૂજન હતું ને, એટલે પેલું કપડાં તો સીધા મૂકી દે, બધું ઊંધું છતું દેખાય છે.
બુટ્ટી બુટ્ટી.
આ હવે આને નખ પોલિશ કરીશ. હવે એ લેસન કરવાનું હતું તારે આજે. હા દોસ્તો, આવું છે કામ. હવે એને શું કરવાનું કહો?
હજી બેગ વગર આવવાનું છે.
ભલે બેગ વગર, પણ આજનું હોમવર્ક કરવું પડશે ને. અને બેગ નહીં બધો ફાડી લાવી છે અને હવે તરત આઈને નખ પોલિશ કરવા બેસી જાય.
બીજો લઈ લઈશ. આવડે છે એટલે.
શું હોમવર્ક શું આપ્યું? ચલ.
પછી બતાવું તને.
હા, તો બતાવવું તો પડશે ને. થાકી ગઈ છું આજે, મને તો ઊંઘવા ના મળ્યું, કેમ કે સવારના ઊભા પગે જ છું આજે. એવું હોય ક્યારેક તો બહુ હાર્ડ, એમાં કંઈ કામ નહીં પણ. એ કોણ છે લે? આજે પ્રોગ્રામ એ છે લાગે, એટલે એ અવાજ આવશે. એટલે આજે તો હું તો બંધ કરીને સુઈ જ જવું છે મારે. આજે મને ખબર નહીં કેમ બહુ થાક લાગ્યો. અને એક તો
ચાંદલો, બ્રેસલેટ, આ પેન બતાવ.
એ કાલે એને આપ્યો હશે ને એ છે.
તો નહીં લઈ આપતી તારે, મને લઈ આપી.
આજે આ શું કરીને એ બેગ ફાડીને આવી.
चूची चूची, ये देखो कितना सुंदर है।
એને કાલે જમવા ગઈ હતી ને ત્યાં આપ્યું હતું.
चंदा देखो जरा, એમ કરે.
એવું હોય કર્યું એવું લે.
મોટું ગણપતિ બાપા.
ગણપતિની દશામાનું એ કંઈક વ્રતનું ઉજવણી કરી હશે એ હશે.
ના.
ત્યાંથી એને બધું મળ્યું હતું. આ નખ પોલીસ, આ બિંદી, જે બ્રેસલેટ છે પહેરે છે એ બતાવી.
નીચે પેલ
પેલું બ્રેસલેટ લે, એ બધું છે જમવા જાય ને ત્યાં આપ્યું ને એટલે એને એટલી બધી ખુશી મળી જાય.
જન બક્કલ.
હા, બટરફ્લાય. છોકરાઓને તો.
મેં લગાડા લે.
અલી, અહીંયા જમવાનું પડેલું હતું માસી, એ તો નતું સાફ કરેલું. લઈ તો.
કઈ?
આને તો એક દિવસમાં તોડી નવરું કરી નાખ્યું. અલી, પણ મારી નખ પોલીસ ના બગાડ.
તું તો બાર પર પકડા કર. મેં મારા માટે લાવી છું લા. छोटा सा ये छोटी सी એ ઢોલિયા કરમ ઢોલિયા ડલિયા ડલિયા.
કેવું લાગે? મસ્ત લાગે છે.
હા.
પછી પેલી બાજુ બી પહેરાય છે?
ના.
ના, બંને જોઈએ ને.
પછી બાર કાઢી દઈશ.
હા. એનો મારું સોનાનું પહેરી રાખ્યું તો કશું નહીં, તારું જૂઠુંમાં તારો જીવ બળી ગયો.
મારી છે. મેં જૂઠું નહીં પહેર, નવું પહેરી કાઢી દઈશ પાછું. હા.
સારું, તો મને પહેરા તો ખરી.
કેમાંથી નીકળી બોલું?
અરે હા.
આમાંથી નીકળી, આમાંથી.
પહેરા તો ખરી.
છોકરીઓ પહેરે, છોકરાઓ નહીં પહેરે. છોકરીઓ પહેરવા દે. ઢોલિયા આઈ વાગી ઉપર તો અત્યારે.
હસવાનું નહીં. ઉપર હનુમાન દાદાના ફોટાને પણ કરવાનું. દેખો દોસ્તો, અમારે પૂજા પાઠ બધું થઈ ગયું, આરતી થઈ ગઈ, હનુમાન ચાલીસા થઈ ગયા, પછી જમવાનું પણ જમી લીધું. આજે અમારે જમવામાં રીંગણ ભરતું અને રીંગણ ભરતું, દાળ ભાત. પછી અમે ખાધા પછી કેળું ખાય ને તો કેવું આસાનીથી જમવાનું પચી પણ જાય અને હલકું પણ થઈ જાય, પાચન ક્રિયામાં સારું. ખૂટી જાય તો હોય ત્યારે ખાઈ લેવાનું, ના હોય તો કંઈ નહીં. તો ચાલો, અમારે જેને વિડીયો શું કહેવાય લાઈક ના કર્યો હોય, શેર ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ, એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા તમે Reena Rathva બ્લોગમાં. અને બસ, બધાને જય સ્વામિનારાયણ.